મૈત્રીની મહેક ગ્રુપ આજે અમારી સાથે વૃક્ષારોપણ કરવા જોડાયા છે, તો આપણે તેમને પૂછીએ કે આજનો તેમનો અનુભવ કેવો રહ્યો?
અમને અહીંયા આવીને નહોતું ને એટલું વધારે બહુ જ એટલે બહુ જ મજા આવી કે અમે નહીં કંઈક પર્યાવરણ માટે કંઈક કર્યું, બરાબર છે. ઘણા સમયથી એવું વિચારતા હતા કે કંઈક સારું કામ કરવું છે, પણ મગજમાં નહોતો કે શું સારું કામ કરવું. પછી એકવાર એક ફ્રેન્ડને વિચાર આવ્યો કે ના ના, આપણે છે ને આવું કંઈક ગ્રીન આર્મીવાળા કંઈક વર્ક કરે છે તો એની સાથે આપણે જોડાઈ અને આપણે પેલું અમે જે મંડળ ચલાવીએ છીએ ને એમાં વિચારતા હતા કે એમાંથી પૈસા ભેગા થયા છે તો આપણે એ કંઈક ડોનેટ કરીએ કે કંઈક ગરીબોને આપીએ કે એ રીતે વિચારતા હતા. પણ ફર્સ્ટ ઓફ એવો વિચાર આવ્યો કે ના ના, આપણે છે ને એક પર્યાવરણનું જતન માટે ગ્રીન આર્મીવાળા જે વર્ક કરે છે ને એમાં આપણે હેલ્પ કરીએ. તો અમારું આ ફર્સ્ટ એવું છે કે અમે આમાં ડોનેટ કરવાના છીએ અને અમને અહીંયા આવીને બહુ જ મજા આવી બધા વૃક્ષો વાવવાની. અને ઇન ફ્યુચર આપણા બાળકો માટે પણ પર્યાવરણ ખૂબ જરૂરી છે ઓક્સિજન માટે, કે જે અત્યારે આપણે બધા એસીને આ વાતાવરણ એટલું પ્રદૂષિત કરી રહ્યા છીએ, તો વાતાવરણ અત્યારે લોકોને ઓક્સિજનની ખૂબ જરૂર પડે છે, બરાબર છે. ઇન ફ્યુચર આપણા બાળકો માટે બહુ બેસ્ટ જરૂરી છે કે આપણે રોજ થોડા થોડા વૃક્ષો વાવતા રહીએ. Thank you, ધન્યવાદ ગ્રીન આર્મીવાળા.
સ્વામી તમને સુધાળા. રિધિ સિદ્ધિ ના આગેવાન મોરા દેવતા, રિધિ સિદ્ધિ ના આગેવાન મોરા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે.
संकल्प करे हमें पेड़ लगाना है, पर्यावरण में फैली गंदगी को मिटाना है, इस धरती को स्वर्ग बनाना है, इस धरती को स्वर्ग बनाना है। आओ मिलके संकल्प करे हमें पेड़ लगाना है, आओ मिलके संकल्प करे हमें पेड़ लगाना है, पर्यावरण में फैली गंदगी को मिटाना है, इस धरती को स्वर्ग बनाना है, इस धरती को स्वर्ग।